પકડી લે, પકડીને ઘોડા પર બેસાડી લઈને આવી જાય ઘેર, કે રથ લઈને જાય, રથમાં બેસાડી લાવે. આવું હતું. તો જે અમને પકડે રાજા એમપીની અંદર, ત્યાં મધ્યપ્રદેશની માય ઘોડા પરથી જેવો હાથ પકડી લીધો આમના પર. આ સતી હતી. રાજાને કહે, મારો હાથ છોડી દે. રાજા કે ના છોડું, રાણી તરીકે હું લઈ જવાનો છું. અરે રાણી તરીકે, મને રાણી તરીકે હાથ એમ કરીને આ સતી હતી ને અદૃશ્ય થઈ ગઈ. અદૃશ્ય થઈ મહિના વાસણમાં સંતાઈ ગયા. કોણ? મારી મહિસાગર સંતાઈ ગયા ને પછી પાણીના ધોધ સ્વરૂપે બહાર આવ્યા. પછી બોલ્યા, હવે પકડ. હવે પકડતો કેમ નથી? તો હું પકડી? કોની પકડાય? હે, પુષ્કળ ધોધ હાથે ફુવારા બધા, જો ફુવારો ચાલતો હોય ત્યારે મોહન પકડવા જાય, પકડાય ફુવારો? આવું ગંગાને બી થયેલું. ગંગા ઉપરથી અવતરણ થયું તે સમયે શું થયું? આને અભિમાન આવી ગયું કે હું મારા જેવું કોઈ છે નહીં અને પૃથ્વીને તોડી નાખીશ. હવે અમને ઝીલવા માટે કોઈની તાકાત નથી, કોઈ ભગવાનની તાકાત નથી. શંકર ભગવાન મોકલ્યા, શંકર તમે ઝીલી શકો, બીજાની કોઈ દેવની તાકાત નથી કે. હવે આ વર્યા ગંગા, હા આવે, ગંગાને પકડી લીધી. પકડીને પોતાના વાળ હતા ને આંબોડામાં બાંધી દીધી બરાબર પીઠ અંદરથી આરાધના કરી, હે શંકર હવે છોડો, ઘણો સમય નીકળી ગયો છે, હવે તો મને મુક્તિ આલો. પછી મુખમાંથી જે આટલું બહાર કાઢવા દીધું, ખાલી આટલું જ બાંધેલા વાળથી બરાબર બાંધી દીધેલા. પછી શું કર્યું? આટલું માં બહાર કાઢ્યું અને ધોધ સ્વરૂપે, પ્રવાહી સ્વરૂપે ગંગા વહેતી થઈ. આ પહેલાં દ્વારપાર યુગમાં શાંતાનુ કોને એક રાજા હતો, એને તો સ્ત્રી થઈને રહેલા. આ સતી સ્ત્રી બનીને રહી. આ કૌરવ પાંડવનો મેન ભાઈઓ રાજા શાંતાનુ, એના પુત્ર હતા પાંડુ રાજા.
અને પેલા ધૃતરાષ્ટ્ર એવું કંઈક. પછી અને ભીષ્મ પિતામહ ઓમના હકે કોના? ગંગાના પુત્ર ભીષ્મ પિતામહ. એમ તો ઘણા પુત્રો થયા એમના, પણ એમનું હું વચન હતું, હું રહું ખરી, પણ જે પુત્ર આવે ગંગામાં પધરાવી દેવા. હવે જે પુત્ર હતા બધા ગંગામાં પધરાવી દીધા. આજે હતા ને અમને રાખ્યા. આ ઘણા યુગે યુગ ના હતા. છતાં મહાભારતની લડાઈ લડી જાતે કરીને માંગી મત, ભગવાન આ મારા આટલા બધા યુગને હરી ગયા, મારે મોત જોઈએ છે. છેલ્લી લડાઈ લડેલા, છેલ્લી લડાઈ લડ્યા એટલે.
જોજો લે.